આરોગ્યથી લઈને શિક્ષણ સુધી, વડોદરામાં લાયન્સ ક્લબ્સની જીવનદાયી સેવાઓ. વડોદરા, સપ્ટેમ્બર 2025. લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા છે, જે છેલ્લા 107 વર્ષથી માનવ કલ્યાણ માટે સતત કાર્યરત છે. આજે 200થી વધુ દેશોમાં અને 14 લાખથી વધુ સભ્યો સાથે લાયન્સ સંસ્થા સમાજમાં વિવિધ ક્ષેત્રોમાં અગ્રેસર છે. ભારત સહિત અનેક દેશોમાં આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ, બ્લડ બેંક અને કુદરતી આફતોમાં રાહત જેવી સેવાઓ દ્વારા લાયન્સ ક્લબ્સે અદ્વિતીય યોગદાન આપ્યું છે. ગુજરાતના મધ્ય વિસ્તારમાં આવેલા લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 F1, જેમાં 120થી વધુ ક્લબ્સ કાર્યરત છે, વડોદરામાં સમાજ કલ્યાણ માટે અવિરત સેવાઓ આપી રહ્યું છે. આ અંગે વડોદરામાં યોજાયેલા કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણા અને ઇન્ટરનેશનલ ડિરેક્ટર રમેશભાઈ પ્રજાપતિએ માહિતી આપી હતી. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણાનો સૂત્ર છે, "શાઇન ફોર બેટર ટુમોરો." તેમના નેતૃત્વ હેઠળ આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ, યુથ ડેવલપમેન્ટ્સ અને મેન્ટલ હેલ્થ જેવા વિવિધ ક્ષેત્રોમાં અનોખા પ્રોજેક્ટ્સ હાથ ધરવામાં આવી રહ્યા છે. તેમના કાર્યકાળ દરમિયાન નીચેના ટાર્ગેટ્સ નક્કી કરવામાં આવ્યા છે: 25,000 લોકો માટે સીપીઆર તાલીમ, 1 લાખ diabetes checkup camp, good touch bad touch વિષય પર બાળકો માટે 500 જાગૃતિ સેમિનાર, 10 દિવસીય મેન્ટલ હેલ્થ સર્વિસ વીક, જેમાં વિદ્યાર્થીઓ, મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો અને કોર્પોરેટ્સ માટે અવેરનેસ કાર્યક્રમ યોજાશે. પીસ પોસ્ટર કોમ્પિટિશનમાં 10,000 બાળકોની ભાગીદારી, ટુગેધર એઝ વન થીમ સાથે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણાના નેતૃત્વ હેઠળ વડોદરામાં હાલ 100 સ્કૂલમાં વોટર પ્યુરિફાયર અને વોટર કુલર સ્થાપિત કરવાના વિશાળ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. પહેલાના તબક્કામાં જ 10 સ્કૂલોમાં આ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. વડોદરાના નિર્માણ મજૂરો માટે medical checkup, blood test, X-ray, ખાસ કરીને મહિલાઓ માટે મેમોગ્રાફી અને સીપીઆર તાલીમ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. લાયન્સ સંસ્થાના સેવા મંદિરો વડોદરા અને આસપાસના વિસ્તારોમાં સતત કાર્યરત છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણા શિક્ષકો, ડોક્ટર અને શ્રેષ્ઠ કાર્યકર્તાઓને બિરદાવવા માટે આગવું સ્થાન ધરાવે છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણાએ આગામી સમયમાં વડોદરાના શ્રેષ્ઠ પાયોનિયર અને પ્રતિષ્ઠિત નાગરિકોને સન્માન આપવા માટે બરોડા રત્ન એવોર્ડ અને અનસંગ હીરો એવોર્ડની શરૂઆત કરવા જાહેરાત કરી છે. તેમનું મંતવ્ય છે કે સેવા દ્વારા જ સાચો સમાજ વિકાસ શક્ય છે અને એ માટે દરેક નાગરિકોનો સહયોગ જરૂરી છે.
ગુજરાત લાયન્સ દ્વારા આજે વડોદરા ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લાયન્સ ક્લબ વર્લ્ડ વાઇડ, અમારા ગુજરાતમાં અને વડોદરામાં અમે શું કાર્ય કરી રહ્યા છે એની માહિતી આપ સૌ મીડિયા મિત્રોને અમે આપીએ અને સમાજમાં જ્યાં સેવાની જરૂર છે ત્યાં મીડિયાના માધ્યમથી અમે પહોંચી શકીએ, મીડિયા થકી અમને માહિતી મળી શકે ને એક કોલેબરેશન ઊભું થાય એના માટે આજે એક આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. અમારી સાથે અમારા ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિ, અમારા મીડિયા નું જે ઇન્ચાર્જ સંભાળે છે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સંજીવભાઈ, અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ, past district governor Jayeshbhai, past district governor Shashikantbhai, Vijaybhai Umat, અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ જૈન અને હરીશભાઈ દેસાઈ અહીંયા ઉપસ્થિત છે. ખાસ લાયન્સ ક્લબ વડોદરાની હું વાત કરું તો અમે 100 વિદ્યાલયોની અંદર વોટર પ્યુરિફાયર અને વોટર કુલર આપવાનું પ્રોજેક્ટ 17 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ પર શરૂ કર્યું છે અને લગભગ 11 સ્કૂલની અંદર અમે આપી ચૂક્યા છે અને આ પ્રોજેક્ટ અમે આખા વર્ષમાં લગભગ 100 વિદ્યાલયોની અંદર પૂરું કરીશું. અમે 3.5 કરોડના ખર્ચે ક્રેડાઈ સાથે અને દીપક ફાઉન્ડેશન સાથે મળીને જેટલા પણ કન્સ્ટ્રક્શન લેબર છે વડોદરાની અંદર, એમનું ફૂલ બોડી મેડિકલ ચેકઅપનું એક પ્રોજેક્ટ અમે કરી રહ્યા છે. અમે ટીબી માટેનું લગભગ 50 લાખનું એક પ્રોજેક્ટ, જે ટીબીના પેશન્ટ છે, દર્દી છે, એમને ન્યુટ્રિશન કિટ આપવાનું એક પ્રોજેક્ટ કરી રહ્યા છે. લગભગ 25,000 સીપીઆર ટ્રેનિંગનું આખા વર્ષમાં અમારું ટાર્ગેટ છે, જેમાં અમે લગભગ 4,000 જેવા ટાર્ગેટ અમે અચીવ કરી ચૂક્યા છે. આખા વર્ષની અંદર અમારું 1 લાખ ડાયાબિટીસ ચેકઅપનું ટાર્ગેટ છે અને એ એક અમારું મેગા પ્રોજેક્ટ છે, એ પણ અમારું શરૂ છે. જે નાના વિદ્યાર્થીઓ હોય છે એની માટે ગુડ ટચ બેડ ટચનું સેમિનાર, એવા અમે લગભગ 500 સેમિનાર કરી રહ્યા છે. અમારી 110 ક્લબો આ બધા જ પ્રોજેક્ટ પર કાર્ય કરી રહી છે. એન્વાયરમેન્ટ માટે અમે ખૂબ મોટું કાર્ય કરી રહ્યા છે. બ્લડ ડોનેશન માટે અમે ખૂબ જ મોટું કાર્ય કરીએ છીએ. અમારા ઘણા બધા પરમાનન્ટ પ્રોજેક્ટ છે. અમારી અહીંયા બ્લડ બેંક ચાલે છે, અમારી સ્કૂલ્સ છે, અમારી આઈ હોસ્પિટલ્સ છે અને જ્યાં સમાજને જરૂર હોય લાયન્સ ક્લબ તત્પર હોય છે. અમે સમાજ સેવાની સાથે સાથે જે લોકો સમાજમાં સારું કાર્ય કરે છે એમનું બિરદાવવાનું પણ કાર્ય કરીએ છીએ. અમે 1 જુલાઈથી લઈને અત્યાર સુધીની અંદર વડોદરા આઈએમએ સાથે મળીને ડોક્ટર્સ ડે ફેલિસિટેશન, જે વડોદરાના જે સન્માનિત ડોક્ટર છે, જે ડેડિકેટેડ ડોક્ટર્સ છે, એમને બિરદાવવાનું કાર્ય કર્યું. એની સાથે સાથે અમે 5 સપ્ટેમ્બર ટીચર્સ ફેલિસિટેશનનું કાર્ય કર્યું અને એના પછી અમે એન્જિનિયર્સ ડે પર એન્જિનિયર્સ, જે વડોદરાના સારા એન્જિનિયર્સ છે, ડેડિકેટેડ એન્જિનિયર્સ છે, એમનું ફેલિસિટેશનનું કાર્ય કર્યું. આવનાર દિવસોમાં પણ અમે ઘણા બધા સેવાકીય કાર્ય કરતા રહીશું. એમાં આપ સૌ મીડિયા મિત્રોનો સાથ સહકાર અમને મળશે. મીડિયાના થકી અમારો મેસેજ સમાજ સુધી પહોંચશે અને જ્યાં જરૂર હોય અમે તત્પર છે. મીડિયાના મિત્રો પણ અમને એના વિશે માહિતી આપે. Thank you.
આપણા નેતૃત્વમાં હવે છાપ બદલાશે, ફોટોગ્રાફી નહીં થાય, ફોટો સેશન નહીં થાય, હવે કામ થશે.
બિલકુલ, અમારું એક આહવાન છે કે અમારે વોટ્સઅપ કે ફેસબુક માટે અમે સેવાકીય પ્રવૃત્તિઓ નથી કરવાની. અમે એવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માંગીએ છીએ જેના લીધે સમાજમાં કંઈક પરિવર્તન આવે છે, જેનાથી સમાજના જે વ્યક્તિને જરૂર છે એ વ્યક્તિના જીવન સ્તરમાં પરિવર્તન થાય. જ્યારે અમે 100 વોટર કુલર કે વોટર પ્યુરિફાયરની વાત કરીએ છીએ તો એના થકી એ બાળકોને ફક્ત ઠંડુ કે સ્વચ્છ પાણી જ મળે એવું અમારું આશય નથી, પણ એમના જીવન સ્તરમાં સુધાર થાય એ પણ અમારું આશય છે. જ્યારે અમે 3.5 કરોડના ખર્ચે કન્સ્ટ્રક્શન લેબર માટે પ્રોજેક્ટની વાત કરીએ છીએ તો જે લેબર હોસ્પિટલ સુધી નથી પહોંચતા એમના જીવનમાં પરિવર્તન આવે એ અમારું આશય છે. તો અમારે ચોક્કસ એવું માનવું છે કે ફક્ત વોટ્સઅપ કે ફેસબુક માટે સેવા નથી કરવાની, સેવા એવી કરવાની કે જેનાથી સમાજમાં જીવનમાં ચોક્કસ પરિવર્તન આવી શકે.